પંદર હજાર રૂપિયા લાય અને સો વાગે આપી દીજો.
હમ કઈડા, મારે તને શું કરવાનું લ્યા? મને ઓળખો શું કરવા કરી એમ કહું.
તમને મેં અરખા કર્યા?
તાણી તું હારા નો હારો રહી લે.
હવે તો મેં નિયમ બદલી નાખ્યો યાર. વસ્તુ અડવાનું મેલ અને કોક જોમીન લઈને આવે તાણી પૈસા હાલવાના, બાકી એમ નિમ નહીં હાલવાના.
એ હગા પાતો રો ભલા મોણા.
હા, મારે મોડું થાય યાર, સો વાગ્યાનો વાયદો કરેલો યાર, પૈસા આલવાના હે.
અરે એ વાત તો બરોબર છે. હું એરા પંદર હજાર તમને આલ્યા, પણ એરા મને પૈસા પાછા ચાણા આલશો?
ભલા માણા પૈસા પાછા લે આવે. તું પેલા પિંટુડાના લઈ અને તમે બે જણા મુઢે બોધવા રૂમાલ લઈને આવો કાળિયા તલાવડીએ.
ચમ મુઢે બોધવા રૂમાલ?
એટલે તને કહું એટલું કર ને, ખબર નહીં પડતી તને? ના, આપણો વ્યવહાર પૂરો થઈ ગયો હો ભગવાનના ઘરુથી.
હા, આપણો વ્યવહાર તો પટી ગયો. તમે તાર તમારા પૈસા લેવા હોય ને તો ઈવન પકડો, ઈવન આ જોડે પૈસા કઢાવો. આ તો મારા પૈસા હો.
આપણા ગીધામ તો કોઈ નહીં.
ના ના, અમારે તો આ જ પૈસા લેવાના, આ જ પૈસા લૂંટી લેવાના હો.
લે પૈસા લા, પૈસા લા, પૈસા લા,
ના યાર, આ તો પૈસા મારા યાર. ના, આ પૈસા તો ના મળી.
પૈસા લા કી. હા તારી
બસ બસ, પિન્ટુ આટલા બાઈક ઉભું રાખ.
ચમ
હા, કહું છું લ્યા, ઉભું રાખ, ઉભું રાખ. આ જો આ તોડી રહ્યો કે ના તોડી રહ્યો લ્યા?
એ તો અડી રે ચાલે. ચમ આટલા પૂરે ખવડાવી બાઈક?
હવે મારી વાત સાંભળ, તું ઘેરથી બે જોડી કપડા લઈને વૈકણ આય અને ભૂલ્યા તું એ કપડા લઈ રે, બરોબર છે?
હા
તમારે બેન આ ગામમાં રહેવાનું નહીં,
ચમ આ ગામમાં રહેવાનું નહીં એટલે?
પંદર દાડા પૂરતું આ ગામ છોડીને જતા રહો.
એ કાકા, તમે ગોડા થઈ ગયા ખૂબ.
ગોડો મું નહીં થઈ ગયો, ગોડો તો હાલ ભૂલ્યા તું થઈ ગયો છે. હું કહું ને એમ કરતું.
ના ના, હું કશું કરવાનું નહીં.
ચમ પણ
તમે કીધું તો મેં કર્યું. જેઠાલાલ લૂંટવાડા તો લૂંટી ના લીધા.
હા હવે કોમ છોડીને અમારે તો જવાની જરૂર હોય. તમારું કોમ થઈ ગયું, ઈવને કોઈ અમન ઓળખ્યા નહીં. હું મારા ઘેર, તમે તમારા ઘેર, વાત પતી ગઈ.
હા.
એટલે આ વાત બરોબર છે, તમે મારા કહેવા પ્રમાણે જેઠાલાલના લૂંટી લીધા, બરોબર છે?
હા
પણ તમે છોકરા કેવો હજુ તો તમને જાજી બુદ્ધિ ના પોક. હું કહું છું એમ તમે કરો. બે જોડી કપડા તું લેતો હોય અને બે જોડી કપડા તું એ લઈ રે. હેડ, શું કીધું? અને તું એકલ લઈને આય બાઈક લઈને હો.
હા તમે જબર કર્યું હો, હલવાવશો અમન.
એટલે આ કોઈ નહીં હલવાવું, તું ખાલી મારા કીધા પ્રમાણે કરે ને તો તું ચોય નહીં હલવાય
સારું હાડો તા,
હો. બે જોડી કપડા લઈને બાઈક લઈને એકણ આય.
સારું હાડો.
હા જાય, એટલે તું ઘેરે કપડા પેક કરી દે ફટાફટ. જાય છે.
બાવ ઓ બા,
આવો ભાઈ, બોલો.
ઓ આયા. ભલા મોણા મને લૂંટાઈને ઘેર આવતા રહ્યા જો કી.
જેઠાલાલ, મીએ નહીં લૂંટાયા હો ભાઈ તમને.
અલ્યા તમે જ લૂંટાયા કેવા તાણી? મને ભલા મોણા પૈસા લેવા એકણ બોલાયો અને હાથો હાથ પૈસા આલ દીધા અને પછી પેલા ગુંડાને કીધું કે હવે તમે તાર લૂંટવા હોય તો લૂંટી લ્યો.
ઈકણ મેં તમને ચમ બોલાયા હતા ખબર છે? એરા મના લૂંટીને મારા જોડે પૈસા લઈ જાય, એના કરતા આપણો વ્યવહાર પતી જાય ને પછી તમે લૂંટીને લઈ જાય, મારા હું લેવા દેવા ભૈયા?
હા તે હું તો એ પૈસા લેવાનો જ છું તમારા જોડે.
હાના પૈસા મળી ભાઈ તમને?
તાણી પૈસા તો લે જ કે મેં તમને પૈસા આલ્યા હતા અને તમે મને પૈસા લેવા એકણ બોલાયો અને ગુંડાઓએ મને લૂંટી લીધો. મને હું લેવા એકણ બોલાવવો પડે લ્યા?
હવે એ તો તમે લૂંટાણા એ તમારે જોવાનું ભાઈ. મેં તમને હાથમાં પંદર હજાર રૂપિયા આલ્યા તક નતા આલ્યા? સાચું બોલો.
અલ્યા મને આલ્યા પણ તને ગુંડાઓ પકડ્યો તો હું તો મને કેવું તું તો હું તો ના આવત પૈસા લેવા.
હવે એ તો અહીંયા જેઠાલાલ મારે જ કઈ રીતના કેવું ભલા મોણા. હું હવે તમને ના કહું તો એરા મારા વર્ષે મારા જોડે પંદર હજાર રૂપિયા લઈ જાય. એક તો હું આ એક તો ઉછીના લાવ્યો હું.
ના ના એ બધું હવે મારે કશું જોવાનું નહીં. તમે તાર મને પંદર હજાર રૂપિયા આલો, હું તો પંદર હજાર ને ઓળખું.
એક રૂપિયો મળશે નહીં, કારણ કે આપણો વ્યવહાર પૂરો થઈ ગયો, બરોબર?
તમ નહીં મળે એટલે?
તમારા હાથમાં આલ્યા પંદરે પંદર હજાર રૂપિયા, ભલા મોણા હવે જૂઠું બોલો હે યાર.
અલ્યા તાણી ગુંડાઓ તને પકડ્યો તો એમ તો કેવું તું તો હું તો ના આવત પૈસા લેવા.
હા, એ બધું તમારે જોવાનું ભાઈ, મારે નહીં જોવાનું, સમજ્યા? હું તો તમારા હાથમાં પંદર હજાર રૂપિયા આલીને તમે ગણ્યા આઈસી પાછા નહીં ગણ્યા એમ કેજો.
એટલે તાર પૈસા હવે નહીં આલવાના?
ના રે ના, હું લેવા પૈસા આલું ભૈયા?
નહીં આલવાના?
ના ના, હવે પૈસા ના મળી, આપણો વ્યવહાર પૂરો થઈ ગયો.
આ છેલ્લી વાર કહું પૈસા નહીં આલવાના.
ચોથી આલું ભાઈ, આપણો વ્યવહાર તો પૂરો થઈ ગયો.
કશો વાંધો નહીં, તને જોઈ લે.
જો કે આ પૈસા લઈને આ ધારા હાલ જૂઠું બોલી રહ્યા છે, આવું કરવાનું ભલા મોણા? પૈસા લઈને એક તો ગણી રહ્યા છે, ગીજામાં મૂકી દીધા ને હવે પાછા કેવા વળી જાય પૈસા આલો. હવે તો એ પૈસા મળી ભૈયા, વ્યવહાર પટી ગયો, એ પટી ગયો, હવે પૈસા ના મળી. વાત કરી રહ્યા હતી, જે કરવું એ કરો તમે તાર, અમે તો બીવાઈએ છીએ. આ પડ્યું અમારું ઘર, હોય ને હોય રહેવાના. વાત કરી રહ્યા હતી.
જેઠાલાલ, ચોકણ ફરો હો ભલા મોણા, હું તો તમારા ઘેર જઈને આવ્યો.
હવે મારા ઘેર જવાની જરૂર નહીં, મારા ઘેર કદી પગ ના મિલતા. હવે તો બહારનો વિશ્વાસ ના કરું કે તમારો વિશ્વાસ ના કરું.
તે મમ્મી શું કર્યું હે?
જોમીન રહી રહીને પછી પૈસા તો અલાવરાઈ શકતા નહીં લ્યા તમે યાર.
જેઠાલાલ, તમે જેટલા ટક્કા કાઢા ને એનાથી ડબલ મેં ટક્કા કાઢા ઈવન ઘેર.
ધક્કા ખાધે કોઈ મેળ ના આવે, પૈસા તો કઢાવરાબા પડી, સમજ્યા?
જેઠાલાલ કહીએ તો હી અમે યાર. હે
એ કીધે મેળ ના આવે. જોમીન કોને કહેવાય ખબર પડે છે? ફમલ્યો ધણી પૈસા ના આલે ને તો જોમીન ને કાઢીને આલ દેવા પડે કે લ્યો રાખો.
જેઠાલાલ, મારા જોડે હોય ને તો પૈસા મેં આલી દીધા હે ચેણી ભાઈ, તમને એકે ધક્કો ના ખવડાવી યાર.
હા એ તો તાણી હવે તમારો વિશ્વાસ તો કદીએ ના કરું. તમારે મારા ઘેર પૈસા બાબતે કે કોઈ પણ વાતે મારા ઘેર પગ નહીં મેલવાનો. બાને કહીને આવ્યો છું હાલ ના તમને કીધું બરાબર.
પણ જેઠાલાલ હું યાર તો પૈસા આલું કે તમને?
હા તે મારા ઘેર નહીં આવવાનું હવે કીધું તો ખરી તમને.
જેઠાલાલ આવું ના હોય યાર.
બધુંય હોય ભાઈ. પેલો બાએ મારા ઓળશે મને છેતરી ગયો.
કેવી રીતના?
કેવી રીતના? એટલે હું ઈવાના ઘેર હમણાં ઉઘરાણી આવ્યો ખબર છે, અને ઈવાના ઘેર બેઠો તો એટલે મને ઈવાને ફોન કર્યો, મને કે હું પૈસા લઈને કાળિયા તલાવડી આવી જાઉં બાજુના ગામની, તમે એકણ પૈસા લેવા માટે આવી જાઓ.
વાહ
તો એને એકણ ગુંડાઓએ પકડી રાખ્યો હતો અને હું એકણ ગયો એટલે મને કે લ્યો આ પૈસા. તે પંદર હજાર રૂપિયા મને આલ દીધા. મને કે હવે હું છૂટો. મેં કીધું હવે હવે છૂટા. અને પેલા ગુંડાઓને કીધું હવે પૈસા મેં ઓન આલ દીધા છે, તમે તાર ઓને પકડો. તે ગુંડાઓ મારા ઓળખ્યા મારા ચેડી થયા અને મને પછી આગળ જઈને પકડી અને લૂંટી લીધો. પંદર હજાર રૂપિયા લઈ ગયા. પછી બા જોડે હાલ ઈવાના ઘેર એકણ આવ્યો, મેં કીધું લાવો પૈસા. તે મને કે મેં તો તમને હાલ દીધા એ પૈસા હાથો હાથ, હવે હું હેના પૈસા હાલું? મેં કીધું એ તો પૈસા ગુંડા લઈ ગયા, પણ તે કે તો હું કરું, મેં તો હાલ દીધા હે ને. તે આવું કઈ ભો થઈ ગયો. અને તમે ભલા માણસ જોમીન હોત પૈસા કઢાવરાઈ શકતા નહીં, હવે મારે શું કરવાનું કહો?
જેઠાલાલ, એરા ગુંડા નતા ભાઈ.
કેમ ગુંડા નતા એટલે તાર કોણ હતું એ?
હવે મારી વાત સાંભળો.
હા, એટલે રે આ રે. હા,
એટલે તારા કપડા લઈને આવ્યો
ઓહો, મારે બે જોડી કપડા લઈને આવ્યો હું,
બરોબર. બોલ્યા બેહી જા, બાઈક ચડી જાય.
કાકા તમને મેલીન મારે જવાનો જીવ થતો નહીં.
બોલ્યા જવું પડશે, પંદર દાડા માટે તારા જવું પડશે, પછી પાછો આવતો રહેજે.
ના ના, હું તો જોઈ જવાનું નહીં જો.
બોલ્યા મારા કેવું મોન નકા આપણે આખો પ્લાન કર્યો તો ને એ પ્લાન ની ખબર પડી જા તો આપણે પંદર હજાર રૂપિયા આલવાના થાય ઉપર એમ કે.
એમ માટે કાકા કશું કોઈ ખબર ના પડે.
એટલે આ ખબર પડે તારા મામા જોડે હું પૈસા લાયો અને જેઠાલાલ ના પૈસા આલવા ના પડી એ માટે તને અને પિંટોળા બેન મોઢું બોધી નીકળ બોલાયા હતા અને જેઠાલાલ ને આપણે લૂંટી લીધા, બરોબર છે? એટલે આ વાતને જોન જેઠાલાલ ના થવી ના જોવે એ માટે થઈને તું તારા મામાના ઘેર જતો રહે અને પિંટોળા તું તારા મામાના ઘેર જતો રહે, બરોબર?
પણ હું તો ઘેર જુઠ્ઠું બોલીને આવ્યો હું.
હું જુઠ્ઠું બોલીને આવ્યો?
હું એમ કીધું કે હું ભુલ્લાન મામાને ઘેર જઉં છું.
કશો વાંધો નહીં, તે બોલ્યાના મામાના ઘેર બે જણા રહેજો, બરોબર?
હા,
શું કીધું?
મારા મમ્મા ઘેર જાઉં તો મારા મમ્મા કહે નહીં કે ચમ બે જણા પંદર દાડા અમારા ઘેર રે.
તાર મામા કશું નહીં કઈ, એની ચિંતા કરે નહીં અને એની ચિંતા તું કરતો ના, બધું હું સંભાળી લ્યો, બરોબર છે?
લે આ પાંચસો રૂપિયા તું વાપરજે. લે લે પિંટુડા, આ પાંચસો રૂપિયા તું વાપરજે અને આ પાંચસો રૂપિયા પેટ્રોલ નખાવજે, બરોબર?
સારું,
હાય જાય બેહી જા.
નહીં જાવ, મારે તો જો પૈસા રાખો.
અલ્યા પણ હે આ પૈસા અરે ના ફેંકી દેવાય, લે ગીજામ કરજે.
ના કાકા, મારે નહીં જાવ, હું તો હોય રહું છું જો.
એટલે આ ભૂલ્યા પણ આપણા પ્લાન ની ખબર ના પડી જાય કોઈને, એટલા માટે તને મૂકું છું.
પણ આપણે જો કોઈને કહેવું હોય કે અમે હવે પૈસા લાયા હા ચોરી કરીને.
એટલે આ તો વાય વાય વાત આવે, ખબર પડી જાય તો લોતા પડી, સમજ્યો? એટલે કહું તું તારા મામાના ઘેર જતો રહે, હેડજે. હેડ રોડ થી મૂકવા આવું હું તને, હેડ રોય નહીં. લે આ પાંચસો રૂપિયા ગીજામ લે. લે હાલો જવા દો.
જા દો બેઠા.
હા જવા દે. હા બેઠો હો.
અલ્યા તારી આ ગયડાએ જેઠાલાલ ના બિચારા લૂંટી લીધા, પૈસા ના હાલવા પડી ના ઓલે થઈને મારા ઓળશે એના છોકરાના ને પિન્ટુડાના બોલાયા. પણ કશું વાંધો નહીં, આ વાત હું જેઠાલાલ ના કરવા જઉં હાલના હાલ, મને જવા દેજે. એટલે હું તમારા ઘેર આવ્યો હતો.
ઓહો, તો તો ગયડા મને છેતરી ગયો એમ ને. હવે હું એને ના છોડું ના છોડું. મારો ઓળશો ચેવો નીકળ્યો, પણ મને કાળિયા તલાવડીએ પૈસા લેવા બોલાયો અને એના છોકરાને અને પેલા પિન્ટુડાને એકણ બોલાવીને મોઢા બધાઈને બહાર રખાયા અને ખાલી ગુંડાઓની એક્ટિંગ કરાવરાઈ અને ચેડી કરીને મારા જોડે પૈસા પાછા લઈ ગયા. પણ હવે હું જઈને એના જોડે ઝઘડો કરો ને પૈસા પાછા કઢાવું, તમે જુઓ ખાલી.
જેઠાલાલ જેઠાલાલ ઝઘડા ના કરવાના હોય ભલા મોણા,
અલ્યા તાણી આવું કરે એટલે ઝઘડા તો કરવા જ પડે કે.
એને આપણા ગામમાં ચાવો કરવાનો, એવો ચાવો કરવાનો એટલે એને કોઈ રૂપિયો ના હાલે, એટલે આપણે બધા ભેગા થઈને પછી ઘેર જઈએ.
હા હા કશું વાંધો નહીં, બધાને લઈને જઈએ ને બધાને કહેતા ફરીએ કે ભાઈ આયરો છે ને કલરિયો છે એક નંબરનો, અનાજ છે ને, કોઈના પૈસાનો વ્યવહાર કરવાનો જ નહીં.
હા, અને મને કોઈ પૈસા હાલતા જ નહીં.
એટલે હેડજો હેડો તમે.
લેડો.
હો જેઠાલાલ પોપટલાલ,
હા ગોવિંદજી,
ઈ બાત જીઆઈ બે જણા
અલ્યા ભાઈ જ્યાં નહીં હજુ હવે જઈએ
ચમ ચોકન જોહો?
બાના ઘેર.
ચમ ભાઈ બાના ઘેર?
અલ્યા આ ચેડી હવે બાનો વિશ્વાસ કદી ના કરતા, બા જોડે રૂપિયાનો વ્યવહાર ના કરતા.
ચમ ભાઈ હું થયું?
અલ્યા મેં એના પંદર હજાર રૂપિયા આલ્યા બરોબર, અને પોપટલાલ વચ્ચે જોમીન હતા.
હા
પછી હું એના ઘેર ચાંદનો ધક્કા ખા ખા કરતો, પૈસા લાવો પૈસા લાવો, તે મને પૈસા આલતા નહીં, વાયદા વતાય વતાય કરતા. પછી આજ તો એરા છે ને કંટાળીને પૈસા લેવા આવ્યા હગાન તો તો ગયા પૈસા લઈ અને આવતા હતા.
હા
એટલે બાજુના ગામનું પેલું કાળિયા તલાવડી નહીં ઈકણ ભારે મને ફોન કર્યો, મને કે હું પૈસા લઈને આવી જાઉં, તમે એકણ આવી જાઓ, હું પૈસા આલ દઉં.
ઓ ઓ
તો ઈકણ હું પૈસા લેવા ગયો તો ઈકણ મારા ઓળખ્યાએ એના છોકરાને ભોલ્યાને અને પેલો પિન્ટુડો નહીં એ બે જણાને બોલાવીને રાખ્યા ને મોઢે રૂમાલ બધાઈ દીધા.
હા ઓ ઓ
અને પછી મને હાથો હાથ પૈસા આલ્યા અને એ બે જણને ગુંડા બનાયા અને મારા જોડે પૈસા પડાવી લીધા. અને પડાવીને મારા ઓળખ્યો એ આવતો રહ્યો છે ઘેર, બરાબર. અને ઘેર આવીને હવે હું એના જોડે પૈસા માંગ્યા ને તો કે હું તો પૈસા તમને આલી છૂટ્યો, હવે હના પાછા આલું પૈસા, કે ગુંડા લઈ ગયા. પણ ગુંડા તો એનો છોકરો અને પેલો પિન્ટુડો હતા.
હા ભાઈ, આવું કર્યું?
ઓવા, એટલે તમે હેડો અમારા હંગાત. હવે એને છે ને આ ચેડી રૂપિયાનો વ્યવહાર એના જોડે કરવાનો નહીં, આખા ગામમાં એને ચાવ કરવાનો છે.
હાલ લોડો, હું એના ઘેર જ આવું છું. આજ એને ખબર પડે કે તારા જ આ બધું ચો કરવાનું હતું.
તાણી ઉપરથી એને જરૂર હતી, આપણે એનું કામ કર્યું તો મારો ઓળખ્યો આ તો આપણને આપણને હોમો પડે.
આપણા આપણા પૈસા ને આપણા આપણા લૂંટા જોડે રહી ના તો
તાણી એટલા અમે જઈએ. લે હેડો, આ પોપટલાલે જોમીની એ કશું કહી શકતા નહીં.
લે ભલા મોણ.
તમે ભલા મોડા કશું કઈ કહેતા ને કેવું ના પડે તમારે.
એટલે ભાઈ તમારા મોય બુદ્ધિ નહીં, બોલે ને સારી રીતે ના ઓળખીએ ભાઈ. એ
અલ્યા ભાઈ, હવે મુઢે રૂમાલ બાંધેલા હોય, કોણ છે કોણ નહીં આપણને શું ખબર લે ભાઈ.
એ વાત ખરી ભાઈ, ઉતાળમાં કોઈ ખબર ના પડે આપણને તો.
તાણી હું તો દોડ્યો તો પણ તોય મારા ઓળશે મને તો પકડી અને લૂંટી લીધો.
એટલે ભાઈ તમારા મોય બુદ્ધિ હજી ઓછી છે ભાઈ. માણસની ચાલ ઉપર ઓળખી જઈએ તો કયો માણસ છે ભાઈ અને કયો માણસ નહીં. ભાઈ આપણા ગામનો ગમે તે માણસ હોય ને તો હેડ તો હોય ને તો હું ઓળખી જાઉં.
પોપટલાલ, આ પૈસા વાળાને એ બધી ખબર ના પડે, પૈસા વાળાને પૈસાની જ ખબર પડે.
અને હજુ હું તો એમ કહું કે આપણે ત્રણ જણા જઈએ ને એના ઘેર, એના ઘેર જઈને સીધા એને પકડવાનો નહીં કે ભાઈ તારા છોકરોને પૈસા લઈ ગયા એટલે તું પૈસા લાય, એમ નહીં કહેવાનું. ઈકણ જઈને આપણે તો ઉઘરાણી જ કરવાની, એક્ટિંગ જ કરવાની ઉઘરાણીની. એ તો પછી ચીડથી આપણે બધું કહેવાનું, બરાબર?
હા કશો વાંધો નહીં.
લે હેડો.
લે
હાલો. બાવ, એ બા, આ બાજુ આવો.
હું છે ભાઈ, બોલો, ચમ અડિયો કરી રહ્યા છો યાર?
પૈસા લેવા માટે અડીઓ કરી રહ્યા હોય, વળી ચમ કરી રહ્યા હોય તે?
એટલે પૈસા તો આપી તો દીધા યાર, કેમ જૂઠું બોલો છો યાર?
હા તે પૈસા આલે ને તો ગુંડા લઈ ગયા પૈસા. મારે શું જોવાનું, મને તો તમે આલો, મેં તો તમને આલ્યા તા.
આ તો મેં તમને આલા નહીં, ગુંડા લઈ ગયા તેમાં મારે હું વખ ભૈયા?
હા તે ગુંડાઓએ તમને પકડ્યા હતા તો તમારે મને ઈકણ ના કહેવું પડે કે ગુંડાઓએ પકડ્યા હી તો તમે પૈસા લેવા માટે સેફટીમાં આવજો આબુ હોય તો.
આ એ તો તમારે જોવાનું નહીં યાર, એ બધું મારે ના કહેવાનું હોય યાર.
લ્યા પણ ભલામણા ઈવન તો ખબર હોય એ
અરે આ પોપટલાલ, હોભળો મારી વાત, મેં એના હાથમાં પંદર હજાર રૂપિયા લઈને એને ગણ્યા, ગણ્યા કે નહીં ગણ્યા?
અલ્યા પણ પૈસા ગણીને શું કરવાનું યાર, ગુંડા લઈ ગયા તો.
આવા મારી વાતો પડો. હવે તમને ગુંડાએ પકડેલા હતા તો ભાઈ જેઠાલાલના ફોનમાં ના કહી દેવાય તો ભાઈ મને ગુંડાએ પકડેલો હો તો ભાઈ ચાર પાંચ માણસો લેતા આવજો. એ
પોપટલાલ, એવું નતું યાર, હું ભુલ્યાન મામા જોડે પંદર હજાર રૂપિયા લાવ્યો હતો, બરાબર છે? એટલે એ ગુંડાઓ મને એમ કહેતા હતા કે આરા પૈસા મને આપી દો. હું કહું, આ પૈસા તો હું અમારા ગામના જેઠાલાલ હી ને એને જોડે હું ઉછીના લાયો હું અને એ પૈસા એને આલવાના હે. હું કહું એને આપી દઉં, પછી તમારે લૂંટવા તો લૂંટી લેજો. તે મેં એને આપી દીધા.
આ જો હગ્ગા હાથે ઓને લૂંટાયા તો પછી ઓને ખબર નહીં પડતી. હવે એ પૈસા ગુંડા લઈ ગયા તો ઓને હાલવા પડી કે ના હાલવા પડી?
હાલવા જ પછી તમારા જ હાલવા પછી.
પોપટલાલ, એવું નહીં યાર, ગુંડા જોડે તો અરે દોડાતા ભલામણ, ચોક પૈસા હંતાડીને આવતા રહ્યા છીએ અને મારા પર ખોટો આરોપ નાખી.
એટલે પૈસા તમારે નહીં હાલવા?
પૈસા હું તો આલું યાર, આપી તો દીધા.
એ વાહ, આ પૈસા તમારા જ આલવા પડશે કે તમારા હાથમાં કોઈ ભરોસો નહીં કરે ગામમાં.
કશો વાંધો નહીં, ઇવન પૈસા ના હાલવા તો કશો નહીં. હું તો આ જમીનદાર ને પકડું, મને તો જમીનદાર પૈસા હાલશે. લાવો પૈસા.
બરાબર છે, જમીનદારને પકડો ભાઈ, પૈસા આલો હેડો.
એટલે ભાઈ હું તો અહીં પૈસા આલું ભાઈ, બા પૈસા ગમે તે કરીને કાઢવા જ પડશે તમારે.
પોપટલાલ, મેં પૈસા આપી દીધા એ પૂછો તમારા હાથમાં આલ્યા કે નહીં આલ્યા એમ કહી દો.
અરે એ બધી વાત જતી કરો ભલા મોણા, જોમીન હું રહ્યો યાર.
એમ નક્કી ના કરવાની વાત કરો. જમીન તમે એ વાત બરોબર છે, પણ અહીંયાના હાથમાં બે પૈસા આલ્યા પૂછી જવો તમે.
તે દર ભલા માણસ પૈસા નતા તારી રોતા તા યાર, એ તો હું આવીને પૈસા મળ્યા તમને યાર. એ
વાત હા બરોબર છે પોપટલાલ કે તમે આ જેઠાલાલે મને પૈસા આલ્યા બરોબર છે, પણ તમે જેઠાલાલને પૂછી જુઓ કે ભાઈ તમારા હાથમાં પંદર હજાર રૂપિયા આલ્યા તમે આલ્યા.
સારું, કશો વાંધો નહીં. પબલો તમારે પૈસા નહીં હાલવા, તમારે નહીં હાલવા. હું હવે જાઉં સીધો પોલીસ સ્ટેશન, બરાબર? અને પોલીસ સ્ટેશન જઈ અને કહી દઉં કે વાહને મને પૈસા આલ્યા હતા હાથો હાથ, અને હાથો હાથ ગુંડા જોડે પૈસા ચોરી કરાવરાયા.
બરાબર છે, બરાબર છે, લો હેડો મુઈ આવું.
બરોબર બરોબર, લડો લડો, બરોબર બરોબર,
આવો કેસ લખાઈ દઉં. લે હેડો.
હા તે પણ યાર એમાં મારા શું વોક છે હે?
હા તે હું તો કેસ કરી દઉં તમારા ઉપર, તમે લૂંટાવરાયા એમ જ લખાવું.
ના ના બરોબર. અરે સાક્ષી હું સાહેબ ભરે, સાક્ષી હું સાહેબ ભરે.
ના ના ભાઈ, એ ઉભા રહો ઉભા રહો, એ ઉભા રહો, મેં તો લૂંટાવરા આલ્યા ભાઈ, આ તો તમે મારું નામ આલો છો હે?
તાણી તમે જ લૂંટાવરાયા કે તાણી યા
ના ના, મેં કોઈ લૂંટવરાયા નહીં ભાઈ હે, ચોય લૂંટવરાયા છી.
નહીં લૂંટાવરાયા એમ? આ તમારો છોકરો બોલ્યો અને પિંટુડો, આ બે જણાને બોલાવીને લૂંટાવરાયા કે નહીં લૂંટાવરાયા?
હે પૈસા હાલવા વાળા તમે, લૂંટવા વાળા તમે.
હા,
હા, તમારા ત્રણ જણના નોમ આલ દઉં એટલે પોલીસ આવીને તમને હો પકડી જતો.
એ
લડો, ના ના ના,
એ જેઠાલાલ જેઠાલાલ ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એ અલે એ ઉભા રહો ઉભા રહો એ
ના ના, હવે ભૂ નહીં રહેવું. હવે તમારું નામ ને તમારા છોકરા ભોલ્યાનું નામ ને પિંટુડાનું નામ લખાઈ દઉં અને કેસ કરી દઉં.
ત્રણે ત્રણ હજાર બમ કરાવી દેવા ખબર પડવી તું.
તેને ત્રણ જેલમાં જાઓ ને તાણે ખબર પડશે.
અલ્યા એવો કેસ ના કરવાનો વાત કરી આવો, તમારા હાથમાં પૈસા લૂંટાણા એમાં હું કરું ભાઈ?
અલ્યા તમે જોડે રહીને લૂંટાવરાયા પાછા કે હું કરું એટલે ઈવને તમે ઈ પણ બોલાયા, મુઢે રૂમાલ બંધાવરાયા અને પછી પૈસા લૂંટાવરાયા.
ઓ
હવે ગમે એમ જેલમાં બાપ બેટો હળો ને પેલો પિંટુડો હળો.
લડો,
એ ઉભા રહો ઉભા રહો, આલુ આલુ પૈસા આલુ આલુ આલુ.
ઉભા રહો.
લે હેડો પેલા ઘેર હેડો, પૈસા ઘેર પડે ઘેર હેડો આલુ.
કેમ ઘેર લેવા? ના ના, મારા હવે છેતરાવું જ નહીં ફરી વાર કો. ઓય બાબા પૈસા આલવા તો હાલો.
એટલે આ પૈસા ઘરમાં પડ્યા યાર, ઓય ઉભો પચોથી આલુ.
કશો વાંધો નહીં જેઠાલાલ, આપણે ઘેર જઈએ. ના હાલી તો પાછા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન.
જો ઘેર જેવો ને પૈસા ના આલ્યા તો ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દઈએ.
હા કશો વાંધો નહીં ભાઈ, તમે તાર જજો, પણ પેલા ઘેર હેડો.
હા લે, હાલો પૈસા હેડો, લાવ હેડો, પૈસા લાવો હેડો.
પૈસા તો હું તમને આપી દઉં, પણ પેલા તમે મને એ કયો કે મારા બોલ્યાએ અને પિંટુડાએ તમને લૂંટ્યા એ વાત તમને કને કરી?
એટલે કોઈ અમે ગોડા હઈએ તો તમને એની વાત કહી દઈએ એટલે તમે એના જોડે ઝઘડવા જો એમ?
ના ના, મારા ઝઘડવા જવું નહીં, પણ મારે જાણવું છે કે એ વાત કને કીધી એમ.
ના રે, અમે શું લેવા કહીએ કને કીધી કને ના કીધી. તમે પેલા પૈસા આલો પછી બીજી વાત.
ના પેલા કહો,
પૈસા નહીં આલો હાલ?
પૈસા તો હાલવા એ કોણ ના પાડે? હા
હા તે પૈસા આલ દો પછી અમે કેવું.
એ બા
પછી કેહો ને
પૈસા લેતા આવો ને ભલા મોણા.
એ શાંતિ રાખો કે યાર, પછી કેવું પડશે હો.
ઓહો ઓહો, હું કહે એ નહીં કઈ, હું કહે બસ જો હેડો.
હા તો બરોબર.
અને એ મારા જોડે ઝઘડવા આવશે, ઊંચો કરીને પછાડું, ખબર નહીં.
ના ભાઈ, આપડે તો પણ શું લ્યા કેવું પડે, આપડે તો આપણું કામ થઈ ગયું તે બહુ થઈ ગયું.
અરે તમે ના કોઈ તો કોઈ ના, હું કહે મને બીક નહીં લાગતી.
હા તમે કહેજો.
લે હેડ
લ્યો ભાઈ, અરે પંદર હજાર રૂપિયા રોકડા
જેઠાલાલ ગણી લેજો પૈસા
પૂરા જ છી એના એ.
હા હા, એ તો મેં નોટો તો જોઈ લીધી. હા, પંદર હજાર પૂરા.
પુરાઈ.
આ ના પૈસા મારા ઓરસાએ હગ્ગા હાથે ઈકણ મને આલ્યા અને હગ્ગા હાથે મારા ઓરસાએ મને લૂંટાવરાયા અને પૈસા એના જોડે પાછા આવી ગયા ને હવે ફેર પાછા મને આલ્યા.
હમ હે ગયડા, ચમ તે આ રીતના તારે કરવું પડ્યું હે બધું?
હા હવે એ જે કર્યું એ બરોબર છે. તમને કહેવા વાળો કોણ છે એમ કહી દો.
હું
તમે
ઓહો, વાળ નહીં તો વાળનો કોટો ઓબળો, એ કહેવત સાચી હે ભાઈ.
તમે કને કીધું એમ કયો પેલા?
રૂબરૂ હું જોવા વાળો.
રૂબરૂ તમે જોવા વાળા?
હા
ના ના, તમે તો અહીં હતા તો તમે જોવો લે હે.
લે ભાઈ, તમે હોય ઘર ચીડી વાતો કરતા હતા તારી મારા મને ઝઘડો થાય, હું જોવા આવ્યો હમણાં જોયું. આ તો તમે હતા ભાઈ, પ્લાન બનાવતા હતા, હું જોઈ રહ્યો તો બધું.
બરોબર. મેં વળી ઘર પાછળ ઉભો ઉભો ચો વાત કરી ભૂલ્યાનંદ પિંટુડાને રોડે લઈ જઈને વાત કરી હોત તો આ તમને ખબર ના પડોત.
હવે મારી વાત સાંભળો, તમે તમારા હગાના જોડેથી મને આલવા માટે આ પૈસા લાયા હતા, તો પછી પૈસા લઈને આવતા હતા, તો પછી મને પૈસા આલ્યા અને પછી આ ઓન જોડે લૂંટાવરાયા. આવું ચો કરવાનું આવતું તું લ્યા?
એવું ચમ કર્યું ખબર જ જેઠાલાલ?
હા,
હવે હું મારા હગા જોડે પૈસા લાયો એટલે એને મેં દસ મહિનાનો વાયદો આલ્યો તો બરોબર છે. હવે આ પૈસા હું તમને આપી દઉં તો વળી પાછા મારા પૈસા ગોતવા ના પડી, એટલે કોઈ તમારા જોડે લૂંટાવરાઈ દઉં અને આના આ પૈસા મારા હગાને પાછા આપી દઉં એટલે વ્યવહાર પૂરો.
હમ
વાહ તારી, એટલે બસ આ કલર જ કરવાનો એમ ને, આવી જ દોનો તો રાખવાની એમ ને.
ચો કલર કર્યો યાર, આપી ના દીધા?
અલ્યા હું આલી દીધા, આ તો બરોબર પોપટલાલે આ વાત વાપરી, નકર તો મને તો એવું જ લાગોત ને કે ભાઈ ગુંડા પૈસા લઈ ગયા, હું તો હાથ ધોઈ અને ઘેર પાછો જ આવત કે લ્યા.
હા પણ મૂળ તો પૈસા મળી જાય કે ના મળી જાય યાર?
એ તો ઓને વાત આપણી તાણી મળ્યા, નકર હું તો તમારા ઘેર આવ્યો તો હમણાં, તે તમે તો છૂટી પડ્યા કે હું તો પૈસા આલીને છૂટી ગયો. હવે હું હના હાલો, તમે તો આવું કીધું લ્યા.
ભાઈ હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે એ બધી વાતો છે ને નાખી દો કચરામાં. હવે પેલો ગોળો તમારા ઘેર પડ્યો હાલ જડો.
હવે એ ગોળો તો નહીં હાલું હું તને હાલ, પણ એ તો હું હાલે પૈસા શાંતિ, પણ પેલા મારી વાત સાંભળ.
કેમ નહીં હાલો? એમ ના ચાલે ને યાર, પૈસા તમે રોકડા આલ્યા પોપટલાલ લાતો જોવો યાર.
હવે મારી વાત સાંભળો, એ વાત નહીં તમે કહો ભાઈ કચરામાં નાખી દો, એ કચરામાં નહીં નાખવાની, આખા ગામમાં ફેલાવાની હે કે ભાઈ આ ગયડા જોડે કોઈ રૂપિયાનો વ્યવહાર કરતા નહીં, બરોબર? અને જે કોઈ વચ્ચે રહે મારા ઘોડે જોમીન, એને હું ના પાડી દીધી કે ભાઈ જોમીન કોઈ રહેતા નહીં.
પણ આખા ગામમાં ચો કેવાના આવે યાર.
કેવી જ પડે કે તાણી તું આવું ને આવું કરતો ફરી, એટલે કેવી પડે. આ તો હું છેતરાણો, હવે પછી ગામમાં કોઈ નહીં છેતરાય તારી વાતમાં, કોઈ તારા જોડે રૂપિયાનો વ્યવહાર નહીં કરે, સમજો? આખા ગામમાં સાવા કરવો.
જેઠા જેઠાલાલ તમે નહીં, હું જોમીન રહીને છેતરાણો ભાઈ. મારે મને કે મારો પાડોશી હારો હશે, પણ આ તો મારો હશે નુગરો નીકળ્યો.
તાણી આવી રીતના પૈસા લઈ લઈને વસ્તીના કલર કરવાના લે તારા.
ભાઈ હવે જે થઈ ગયું થઈ ગયું, કહી દો મારો ગોળો આપી દે.
તમને ગોળો હાલ દઉં મૂલ્ય, હેડો તમે તાર મારા હંગાત, અને પછી આપણે ત્રણ જણા આખા ગામમાં ફરી વળીએ અને કહી દઈએ બધાને કે આજ પછી આના જોડે કોઈએ રૂપિયાનો વ્યવહાર કરવો નહીં.
માઇક લઈને પણ એલાઉન્સ કરવું હોય રિક્ષામાં બેહીન કે
હા લે હેડો.
લે એ.
બાનો કદી વિશ્વાસ નહીં કરવાનો.
હા હા લે હેડો.
પણ ચો ગોમો કહેવાના આવે છે ભાઈ?
બધું કેવું પડે, હેડો તમને ગોળો હાલીને આખા ગામમાં કહેવા જઈએ અમે.
તમને વાયરલ કરવા આખા ગામમાં ખબર પડવી જોઈએ આજુબાજુ.
હા મારું પાંચસો પાટણ. હા.